નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ સ્વાદિષ્ટ દૂધી ની ખીર, જેને તમે આ રીતે એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાશો. તો ચલો ફટાફટ એને બનાવવાની શરૂઆત કરીએ. દૂધી ની ખીર બનાવવા માટે સૌપ્રથમ આપણે પાંચસો ગ્રામ જેટલી દૂધી લઈશું અને એક છીણીની મદદ વડે એને છીણી લઈશું. અહીં આપણે મીડિયમ સાઇઝના કાણાવાળી છીણીનો ઉપયોગ કર્યો છે, કારણ કે એનાથી જે દૂધી છીણાશે એ દૂધમાં ગરમ કરતી વખતે ફટાફટ નરમ થઈ જશે અને ખીરમાં એના પીસીસ ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. આપણી દૂધી છીણાઈ જાય ત્યારે છીણેલી દૂધીમાંથી આ રીતે તેને દબાઈને એની અંદરનું પાણી કાઢી લઈશું. આમ કરવાથી જ્યારે આપણે ખીર બનાવતા પહેલાં દૂધીને ઘીમાં શેકીશું ત્યારે એને વધારે ટાઈમ સુધી શેકવાની જરૂર નહીં પડે, કારણ કે દૂધીમાંનું મોટાભાગનું પાણી આપણે અહીંયા જ અલગ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણી છીણેલી બધી જ દૂધીમાંથી પાણી અલગ કરી લીધું છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈમાં બે ચમચી જેટલું ઘી લઈશું અને એને ગરમ થવા દઈશું. મિત્રો, આપણું ઘી ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણી છીણેલી દૂધી નાખી દઈશું અને ત્રણ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર દૂધીને ઘીમાં શેકી લઈશું. આપણે દૂધીને છીણ્યા બાદ એમાંથી મોટાભાગનું પાણી દબાવીને અલગ કરી દીધેલું હતું, એટલે અહીં માત્ર ત્રણ મિનિટમાં જ આપણી દૂધી શેકાઈ જશે. મિત્રો, ત્રણ મિનિટ બાદ આપણી દૂધી સારી રીતે શેકાઈને એકદમ નરમ પણ થઈ ગઈ છે. તો આપણે હવે આની અંદર એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેરીશું. અહીં અમે અમૂલના ગોલ્ડ દૂધનો ઉપયોગ કર્યો છે. ફૂલ ફેટ દૂધ લેવાથી આપણી ખીર એકદમ ક્રીમી બનશે અને એને વધારે વાર ઉકાળવી પણ નહીં પડે. અને હવે આપણે દૂધને આ રીતે સતત હલાવતા હલાવતા દસ મિનિટ સુધી ધીમી ફ્લેમ પર ઉકાળીશું, જેનાથી આપણી દૂધી નરમ પણ થઈ જશે અને એની અંદર દૂધનું ફ્લેવર પણ સમાઈ જશે. તો મિત્રો, દસ મિનિટ સુધી ધીમી ફ્લેમ પર ઉકાળી લીધા બાદ આપણી ખીરની અંદરનું ત્રીસેક ટકા જેટલું દૂધ બળી ગયું છે અને આપણી ખીર થોડી ઘટ પણ દેખાવા લાગી છે. તો હવે આમાં અડધો બાઉલ જેટલી ખાંડ નાખીશું. તમે તમારા ઘરપણ અનુસાર ખાંડ લઈ શકો છો. ત્યારબાદ એમાં થોડા ડ્રાયફ્રૂટ્સ નાખીશું. અહીંયા મેં સમારેલા કાજુ, બદામ અને પિસ્તા નાખ્યા છે અને છેલ્લે એક ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખી દઈશું અને ખીરને બીજી દસ મિનિટ સુધી સતત હલાવતા હલાવતા ધીમી ફ્લેમ પર ઉકાળી લઈશું, જ્યાં સુધી એ એકદમ થીક ના થઈ જાય. મિત્રો, ઘણા લોકો આ ખીરને જાડી કરવા માટે સાબુદાણાનો પણ ઉપયોગ કરતા હોય છે, પણ અહીં આપણે એનો ઉપયોગ કરવાના નથી, કારણ કે આપણે થોડું વધારે ઉકાળીશું તો એ ઘટ થઈ જશે અને જ્યારે ઠંડી થતી હોય છે ત્યારે વધારે જાડી થઈ જાય છે અને ઓરિજિનલ દૂધ અને દૂધીનું ફ્લેવર પણ આવે છે. તો મિત્રો, બીજી દસ મિનિટ સુધી ધીમી ફ્લેમ પર ઉકાળી લીધા બાદ આપણી દૂધી ની ખીર તૈયાર થઈ ગઈ છે. જો તમારે હજુ વધારે થીક જોઈતી હોય આ ખીર તો એને થોડો વધારે ટાઈમ સુધી ઉકાળી શકો છો, પણ અહીં આપણે વધારે ઉકાળવાની જરૂર લાગતી નથી, કારણ કે જ્યારે આપણી ખીર ઠંડી થશે ત્યારે વધારે થીક થઈ જશે. તો આપણે એને ગેસ પરથી ઉતારીને જ્યારે ઠંડી થાય ત્યારે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી એકદમ ક્રીમી અને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સ્વાદિષ્ટ દૂધી ની ખીર.